માજી ધારાસભ્ય અને ભાજપના આગેવાન અને આદિવાસીઓ માટે હંમેશા મહેનત કરતા એવા મહેશભાઈ વસાવાએ અંતે ભાજપને અલવિદા કરી નાખી હતી અને ભાજપ તેમની નીતિ અને રીતિ વિરુદ્ધ જઈ રહ્યો હોવાથી ભાજપના સાથે તેમણે છેડો ફાડી લીધો હતો.
ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. તેમણે આંબેડકર જયંતીના દિવસે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પત્ર લખીને રાજીનામું સોંપ્યું છે. તેઓ વિચારધારા ન મળતી હોવાનું તેમજ ગુજરાતનું રાજકારણ બદલવા આ નિર્ણય લીધો હોવાનું જણાવ્યું હતું. મહેશ વસાવા માત્ર એક વર્ષ પહેલા જ અગિયાર માર્ચ બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર કમલમ ખાતે ભાજપમાં જોડાયા હતા. તે સમયે તેમના પિતા અને ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ આ નિર્ણયનો વિરોધ કર્યો હતો. છોટુ વસાવાએ તેમના પુત્રને નાદાન ગણાવ્યો હતો અને આરોપ લગાવ્યો હતો કે ભાજપે તેમને ગેરમાર્ગે દોર્યા છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ભરૂચ બેઠક પરથી ઇન્ડિયા ગઠબંધને ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચેતર વસાવાને ઉમેદવાર બનાવ્યા હતા. આ નિર્ણયે રાજકીય માહોલ ગરમાવ્યો હતો. મહેશ વસાવાએ રાજીનામાનું કારણ સ્પષ્ટ કરતા જણાવ્યું કે જ્યાં વિચારધારા ન મળતી હોય ત્યાં કામ કરવાનો કોઈ અર્થ નથી. તેમણે ઉમેર્યું કે ગુજરાતનું રાજકારણ બદલવા માટે આ નિર્ણય લીધો છે. તેમણે એ પણ સ્પષ્ટ કર્યું કે તેમની અને છોટુભાઈની પાર્ટી એક જ છે.